મિત્રો, આજે આપણે જોઈશું સૌથી લાંબા પાનવાળું વૃક્ષ એટલે કે રાફિયા પામ વૃક્ષ. તેના વિશેની માહિતી જાણવા પ્લીઝ વિડીયો પૂરો જોજો અને જો તમે ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. વનસ્પતિમાં સૌથી લાંબા પાન ધરાવતા તાડ જેવા વૃક્ષો પશ્ચિમ આફ્રિકાના નાઇજીરિયા, કેમેરૂન, કોંગો અને એંગોલામાં જોવા મળે છે. રાફિયા પામ તરીકે ઓળખાતા આ વૃક્ષના પાન 25 મીટર જેટલા લાંબા હોય છે. એટલે કે જમીનમાંથી પાન ફૂટ્યા હોય તેવું દેખાય છે. 25 મીટર લાંબા પાનની ધરી પર બંને તરફ 180 જેટલા પાતળા પાનની કતાર હોય છે. તે લગભગ 6થી 7 સેન્ટીમીટર લાંબા હોય છે. પાનની ઉપરનો ભાગ લીલો અને નીચેનો ભાગ ભૂખરો અને ચીકણો હોય છે. રાફિયા પામ પુખ્ત થાય ત્યારે થડની ઊંચાઈ વધે છે અને પાનની વચ્ચે ફૂલ બેસે છે. ત્યારબાદ 9 સેન્ટીમીટર લાંબા લંબગોળ ફળ બેસે છે. ફળ ઉપર ચોરસ પેટર્ન હોય છે. રાફિયા પામના પાનનો ઉપયોગ ટોપલા, ટોપલી જેવી ચીજો બનાવવામાં થાય છે. સ્થાનિક લોકો આ પાનનો ઉપયોગ ઝૂંપડા બનાવવામાં પણ કરે છે. તો મિત્રો, તમને આ માહિતી સારી લાગી હોય તો પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી તમારો અભિપ્રાય શેર કરજો અને જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. તો હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.